हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અરે માસી, ડિટેક્ટિવ બનવા માટે તો મારો જન્મ થયો છે.
હે?
તમને ખબર છે, હું જ્યારે જન્મ્યો હતો ને ત્યારે દૂરબીનની સાથે જ જન્મ્યો હતો.
બોલે છે.
એવી જાસૂસી કરીશ, એવી જાસૂસી કરીશ કે મને ખબર નહીં પડે. પાર્ટીનું નામ શું છે?
પાર્ટી?
જેના પર જાસૂસી કરવાની છે એ?
પ્રોફેસર પ્રિયકાંત ઉપાધ્યાય.
ઓ, પાર્ટી ઘરની છે.
એક ઘરની છે ને બીજી ઘરમાં ઘૂસી છે.
એટલે તમે?
એ ડફોળ, સોનિયા.
ઓ, એ તો ફટાકડો છે.
હા, પણ એ ફટાકડો તારા માસા ફોડે ને એનું ધ્યાન તારે રાખવાનું. સાંભળ.
હા.
તારે સોનિયા અને પ્રોફેસરનો પીછો કરવાનો છે.
ઓકે. ખાલી સોનિયાનો કરું તો નહીં ચાલે?
ના, આલે.
હા.
ઉભો રે. આલે 2000 રૂપિયા, ટેક્સીમાં પીછો કરજે.
વાહ વાહ રે બાપુ ગાંધી, કેસી ચલાઈ આંધી, जीवन बिताया लंगोट में और घुस गए 2000 की नोट में.
આ બધું પાયામાં ગયું છે, પાયામાં.
વાંચો વાંચો.
તમારી હવેલીનો હું ઓટલો છું, તમે કેરી હાફૂસની તો હું ગોટલો છું.
કેટલી મસ્ત લખે ને!
સાલી, આને મસ્ત કહેવાય? ઓટલાને ગોટલાની કવિતાઓ હોય.
અરે, બીજી વાંચો, વધારે ફાઇન છે.
અચ્છા, બીજી પણ છે, ઊભી રહે. આ વાલી મંજુ.
એ હું?
આ એ મને ખ્યાલ છે. આ મારા દિલની દુકાનમાં તું ચીજ ફાંકડી છે.
દુકાન, શોપ, શોપ.
આ પ્રણય છે મારો ઊંધિયું ને તું પાપડી છે. આ શું લખે સાલા?
મસ્ત લખે, મસ્ત.
ઊંધિયું ને પાપડી, આ શું રસોઈયો પણ છે?
હા. પ્રોફેસર!
હું બહાર જ ફેંકી દઉં આજ.
પ્રોફેસર!
ને તું નીકળ, ચાલ જા.
ક્યાં જાઉં?
હું ક્યાં જાઉં? રોજ સાંજે જાય છે ને ગયારામ બાપુની ખબર કાઢવા, જા તું.
ના.
જા, જા.
ના ના ના, આજે આખો દાડો બાપુનો પ્રોગ્રામ હું આસ્થા ચેનલ પર જોઈશ.
મારા ભોગ લાગે, તું આસ્થાની માંડ ઇન્દુ.
હા, બોલો.
તું મારામાં આસ્થા રાખ, તારું કલ્યાણ થશે.
જય શ્રી કૃષ્ણ.
અરે તું હે
શું છે હવે તમારે?
બચકા જ ભરે તું આવી ત્યાં. હું શું કહું, જરા તું અંદર જઈને 10-15 મિનિટ આડી પડે, હું પેલું જોઈ લઉં.
પેલું એટલે શું જોવું છે?
અલ્યા ભાઈ, તું કેટલા સવાલો.
શું જોવું શું છે?
શેર બજાર જોવું છે, નવા ઇસ્યુમાં પૈસા લગાડ્યા છે.
ગયારામ બાપુ સાચું જ કે છે.
તો
લોભી, લાલચુ ને હરામ હાડકાના માણસો જ શેર બજારમાં પડે.
જો હું આ બધું સાંભળી લઉં છું, આ લોકો અહીંયા આવીને તને મારશે. આમાંથી અડધાના ઘર બજાર પર જ ચાલે છે. આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે. એનું સલીનું એન્કાઉન્ટર કરવાનો છું. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મીથી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે આ પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી, મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે. આ શું લઈ આવી? શું છે બતાવ.
ના, હું નહીં બતાવ.
અરે રામ. ઓકે મની, તું શું લાવી છે મારે જોવું નથી.
ના, તો તો તારે જોવું જ પડશે.
એ યાર, શું છે?
આ જો, તારો ને મારો ફોટો.
હા, ઓ my God, money, તે દાઢી ક્યારે રાખ? ઓ સોરી.
મનીબેન, ત્રીજી વાર ઉકાળેલી ચા.
જો, અમે બંને કેવા લાગે છે?
ઓહો હો હો હો, લક્ષ્મી નારાયણની જોડી લાગે છે.
ઇડિયટ, નારાયણ મારા ડ્રાઈવરનું નામ છે.
રામ સીતાની જોડી લાગે છે.
એ ગધેડા, રામ એના બાપાનું નામ છે.
ગાય બળદની જોડી લાગે છે. બસ.
બળદ
કરેક્ટ, મારો લાલ બળદિયો જ છે.
બળદિયો. देखो लैला, तुम ऐसे અડધા અડધા કલાકે ફોન મત કરો. બૈરી બારણા ઠોકતી હે, રખો. હા વાલી, હા.
શું કરો છો?
અરે ભાઈ, તું હદ કરે છે યાર. લઘુ શંકા કરવા જાઉં એમાં પણ તું શંકા કરે છે.
સોરી હસમુખ, હું શું કહું છું, આપણે મોન્ટુના પપ્પાને મળવા બોલાવી લઈએ.
શું? શું કામ?
અરે શું શું કામ, બધી વાતો નક્કી કરવાની ને.
એ ભાઈ, તું આટલી ઉતાવળ નહીં કર.
હસમુખ, ફક્ત 10 જ દિવસ રહ્યા છે.
હા હા, પણ આપણે પહેલા તનિષા સાથે નિરાતે વાત કરી લઈએ.
વાત કરવાનો સમય નથી, કેટલા કામો પડ્યા છે. પાર્ટી પ્લોટ નક્કી કરવાનો છે, પછી જાનનો ઉતારો નક્કી કરવાનો છે, બધાના કપડાં તૈયાર કરાવવાના છે. ફિટિંગ વગરના બ્લાઉઝ પહેરીશ તો હું કેવી લાગીશ?
ઢોકળા જેવી.
શું?
આણે સાલીએ સ્પીડ પકડી છે, મારે પણ પકડવી પડશે.
જમાઈરાજ, તમને માનશો, મેં મારી સગી આંખે ડાકણ જોઈ છે, ડાકણ.
હે, શું વાત કરો છો?
હા.
મેં પણ જોઈ છે.
હા, અમારા ગામમાં એક મંછા ડોસી હતી, એ મરીને ભૂત થઈ.
ના. હે
હા, એના વરે એને મારી નાખી હતી.
સાસુજી, અમારા ગામમાં એક ડોસી હતી.
હા હા
અમારા ગામમાં એક ડોસીને એના જમાઈએ જીવતી સળગાવી દીધી હતી.
હા.
આ
શું થયું? શું થયું બા? કેમ બૂમો પાડી છે? શું થયું?
દેવી, દેવી, આને તો સળગાવ્યું.
હે?
હા, અગરબત્તી સળગાવતો તો એમાં ચીસા ચીસ કરી મૂકી, બોલો.
બા, બા, બેસ બેસ બેસ.
નથી સળગાવતો, બસ મૂકી દે. હાલ.
હા, શાંત રે. લે, દૂધ પી લે.
દૂધ પણ આજે ક્યાં નાગપાચમ છે? હનીમૂન ઉપર પણ ડોસી સાથે આવી હતી, બોલો. આખી રાત ફોન કરી કરીને પૂછે, શું ચાલે બેબી, શું ચાલે બેબી? એમાં કશું ચાલુ જ નહીં થયું યાર. ને આપણે ગુજરાતી ભાઈઓ, 1.5 દિવસનું પેકેજ હતું, બીજે દિવસે પાછા. સેન્સ.
મારી બેબીની બધી ઈચ્છા પૂરી કરો, નહીતર પછી હું છું ને તમે છો.
એટલે એક્સચેન્જ ઓફર? પ્લીઝ સાસુજી, મારી કેપેસિટી નથી.
હે,
અરે એટલે પૈસા કમાવાની નથી. તું સમજાવ તારી મમ્મીને, હું આટલા બધા રૂપિયા ક્યાંથી લાવું?
ચોરી કરો, જોઈએ તો બેંકમાં ધાડ પાડો.
બેંકમાં ધાડ પાડું?
હા.
તમે સાથે આવજો.
હે?
અરે યાર, તમને હાથ જોડું છું, પ્લીઝ. અલકા, સાંભળ, જીવ દયા જેવું તો રાખો. ના ના, તમે બંને રોજ મારી પાછળ પડો છો, પૈસા કમાઓ કમાઓ કમાઓ. હું તને પૂછું છું, શું છે તારા ભાઈનું? 24 કલાક બોબડો ઘરમાં પડ્યો હોય.
શું થાય છે તને?
મને 3 દિવસથી સપના આવે છે અને જે સપનામાં આવે છે એ ઘરમાં આવે છે.
Very good.
આમાં વેરી ગુડ શું?
આજે ઊંધું થશે.
એટલે?
જે ઘરમાં છે એ સપનામાં આવશે.
આ હમણાં શરૂ કરું મેથડ મારી.
ઓકે, હા, તો અત્યાર સુધી સપનામાં કોણ કોણ આવ્યું?
સાંઈ બાબા, મનમોહન સિંહ, ઇમરાન હાશમી.
ઓ.
હા બોલ, જો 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 તારી બેન આ ઇમરાન હાશમી વાળું તો મને કહ્યું જ નથી. શું કર્યું શું ઇમરાન હાશમીએ તને?
પિક્ચરમાં કરે છે એ.
એટલે?
જીજુ.
હા, નાલાયક, તું પાછો કરીને બતાડે ને તે બધું કરવા દીધું.
હા, તમને શું વાંધો છે મિસ્ટર?
અલ્યા પણ મને નહીં તો બીજા કોને વાંધો હોય?
તમે આના રિલેટિવ છો?
હું મારી નાખીશ, આ ચોબાનું ગળું દબાવી દઈશ. અરે હમણાં તો કહ્યું એનો હસબન્ડ.